હલો,
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
સીતારામ બાપુ, અમદાવાદથી રમેશભાઈ બોલું છું.
હા બોલો.
અરે જે એક પ્રશ્ન છે,
હા બોલો.
જીવનદાસને જે જેલમાં પૂર્યા એ વાત સાચી છે?
જીવણદાસ બાપાને જેલમાં પૂર્યા એ વાત સાચી છે?
હા. હા.
હા, પછી?
પરમાત્માએ આવીને એમના તારા ખોલ્યા, આ વાત સાચી છે?
દાસી જીવણ બાપાને જેલમાં પૂર્યા અને પરમાત્માએ આવીને એના તાળા તોડ્યા, આ વાત સાચી છે એમ જ?
હા.
સારું, તો સાંભળજો ધ્યાનથી, બરાબર?
ઓકે.
હવે દાસી જીવણ બાપા ઘોઘાવદરમાં થઈ ગયા અને રાજાએ એને જેલમાં પૂર્યા, બરાબર? અને પરમાત્માએ આવીને એના તાળા તોડ્યા, વાત સાચી છે, બરાબર? તો હવે સર્વપ્રથમ રાજા કોણ છે અને દાસી જીવણ બાપા કોણ છે અને તાળા તોડનાર પરમાત્મા કોણ છે, બરાબર? તો હવે જેલ કઈ છે, બરાબર? તો ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, આ પાંચ તત્વથી બનેલી આ જેલ છે. આ જેલની અંદર બંધ કરનાર, પૂરી દેનાર જે રાજા છે એ મન છે. કારણ આ દેહની ઉપર આ મનરૂપી રાજાનું જ રાજ હાલે છે અને સુરતા એને સપોર્ટ કરે છે, જે એની માતા છે. અને સુરતાને સપોર્ટ કરનાર એ સ્વયં આત્મા છે અને આત્માને સપોર્ટ કરનાર એ પરમાત્મા છે. પરમાત્મા દરેકને, આખી દુનિયાને સપોર્ટ કરે છે છતાં નથી કરતા, અને સપોર્ટ નથી કરતા છતાં પણ સપોર્ટ કરે છે, બરાબર? તો હવે આ મનરૂપી રાજાએ કેવી રીતે જેલમાં પૂરી દીધા છે? કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, રાગ, દ્વેષ, હે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ બધા વિષય વાસના રૂપી જે છે એના તાળા મારી દીધા. કોને? મનરૂપી આ દેહનો રાજા. કારણ કે વિષય વાસના ફસાવી દીધી ને આ સુરતાને. આત્મા તો વિષય વાસનાની અંદર છે નહીં, પણ આત્માની શક્તિ દ્વારા આ સુરતા પોતાનો દીકરો જે મન છે, કારણ કે સુરતામાંથી મન પ્રગટ થયો છે, એટલે સુરતારૂપી માતા આ પુત્ર મોહમાં આવી ગઈ. મન છે ને એનો પુત્ર છે, પુત્ર મોહમાં આવી ગઈ એટલે સુરતા પુત્ર મોહમાં ફસાઈ ગઈ, મનરૂપી પુત્ર મોહમાં, અને પોતાના ઘર આત્મા સુધી નથી પહોંચી શકતી. પોતાનો સુરતાનો જે અસલ પિયું સમજો તોય ભલે, હે, અથવા તો સુરતાનું જે ઘર છે નિજ ઘર આત્મા એ સમજો તોય ભલે, એને ભૂલી આત્માને અને આ મનરૂપી પુત્ર મોહમાં પડી ગઈ. એટલે સુરતાએ આ મનરૂપી છોકરાને સપોર્ટ કર્યો અને સુરતાએ સપોર્ટ લીધો પોતાના પતિરૂપી આત્મા પાસેથી. બરાબર છે? તો આ રીતે આ દેહની ઉપર મનરૂપી છોકરાનું રાજ ચાલવા લાગ્યું. મન છે ને એ જ આ દેહનો અત્યારે રાજા કહેવાય છે. કારણ કે ગીતાનો પણ મત છે કે શરીર પર ઇન્દ્રિયો, ઇન્દ્રિયો પર મન. આપણું આ શરીર છે એની ઉપર ઇન્દ્રિયો, કઈ ઇન્દ્રિયો છે? હાથ, પગ, લિંગ, બુદ્ધા અને વાણી. બરાબર? આ પાંચ કર્મ ઇન્દ્રિયોને ચલાવનાર કોણ છે? મન. બરાબર? તો આ શરીર પર ઇન્દ્રિયો, ઇન્દ્રિયો પર મન, હવે મન પર બુદ્ધિ. મનને જો કંટ્રોલ કરવું હોય તો બુદ્ધિપૂર્વક કંટ્રોલ થાય, બુદ્ધિથી વશ થાય. પણ કઈ બુદ્ધિ? વિવેક બુદ્ધિ. બુદ્ધિમાંથી વિવેક પ્રગટ થવો પડે કે મનને સત્યના રસ્તે ચલાવવું કે અસત્યના રસ્તે ચલાવવું. મન જો આપણા વશમાં થાય, સુરતાના વશમાં થાય, તો સુરતા મનને સત્યના રસ્તે ચલાવે. પણ સ્વયં સુરતા જો મનની ગુલામ બનીને બેસી જાય પુત્ર મોહમાં, તો પછી પુત્રની દરેક ઈચ્છામાં સુરતા ફસાય.
બરાબર છે? તો વિવેક બુદ્ધિ દ્વારા આ મન કંટ્રોલ થાય. જો મનના મતે આપણે ચાલશું, મતલબ સુરતા ચાલશે, તો એ સુરતા જિંદગીમાં કોઈ દી શબ્દ તરફ ન વળે. સુરતા કોઈ દિવસ આત્મ સ્વરૂપને ન પ્રાપ્ત કરી શકે. મન જો સુરતાને વશ થાય તો એ મન એ માતા પિતાનું મિલન કરાવી દે. મનની માતા સુરતા અને પિતા આત્મા છે, કારણ કે આત્મામાંથી આ સુરતા જન્મી અને સુરતામાંથી મન જન્મ્યું છે. એટલા માટે નથી આપણે કહેતા કે સંત સપૂતને તુંબડા ત્રણેયનો એક સ્વભાવ, એ તારે પણ બોળે નહીં એને તાર્યા ઉપર ભાવ. બરાબર? સંત એટલે સાચા જે સંત હોય છે એનો સ્વભાવ શું હોય છે? તારવાનો જ હોય છે. અને સપૂત, સપૂત એટલે સારો છોકરો, એ પણ માતા પિતાનું નામ રોશન કરે, એ પણ તારે. મનરૂપી સારો છોકરો હોય તો તારી દે ને, તો એ સુરતારૂપી માતા અને પિતારૂપી આત્માનું નામ રોશન કરી દે, માતા પિતાને એક કરી દે. જોજો ઘણી જગ્યાએ લૌકિક દ્રષ્ટિએ પણ નર નારીના ઝઘડા થતા હોય છે, બરાબર? બે ચાર છોકરા હોય છે, છોકરી હોય છે, અને નારી રીસામણે જતી રહે છે પિયરમાં, બરાબર? તો પિયર કયું? પિયર એ જ માયાનું પહેર્યું. પણ જો સારો છોકરો હોય તો પોતાની માતાને સમજાવે અને કહે કે માતા આવું ન ચાલે, તમે મારી પિતાની સાથે રહો. તો જો સારો મનરૂપી છોકરો હોય ને, એમ જેમ સારો લૌકિક દ્રષ્ટિએ છોકરો સારો હોય તો માતા પિતાનું મિલન કરાવી દે. એવી જ રીતના મનરૂપી છોકરો જો સારો હોય, સત્યના માર્ગ તરફ હાલતો હોય, તો એ સુરતારૂપી માતા અને આત્મારૂપી પિતાનું બેનું મિલન કરાવી દે. કારણ કે સુરતારૂપી માતાની અંદર પહેલાં તો મન સમાઈ જાય, કારણ કે મન માતાના મનરૂપી છોકરો માતાના ખોળામાં બેસી જાય, બરાબર? એટલે ત્યાં એને સરેન્ડર કરી દીધું. અને માતા પણ જો કંટ્રોલ રાખે પોતાના પુત્ર ઉપર, સુરતારૂપી માતા, તો એ પુત્ર સારો થાય. પણ માતા જ્યાં ત્યાં રખડતો પકડતો મૂકી દે પુત્રને, તો પુત્ર તો બગડીને બે હાલ થઈ જવાનો. જેવી રીતે માતા માતા હોય છે એ પોતાના પુત્રને રજડતો મૂકી દે લૌકિક દ્રષ્ટિએ, તો દારૂડિયો થઈ જાય, જુગારીયો થઈ જાય, ચોર બની જાય, છલી બની જાય, કપટી બની જાય. પણ સુરતારૂ એવી જ રીતના એ માતા જો પોતાના છોકરા ઉપર કંટ્રોલ કરે તો છોકરો સત્યના માર્ગે ચાલે કે નહીં? તો ભૂલ કોની? માતાની જ ને. એટલા માટે આપણે ઘણી જગ્યાએ લખવામાં પણ આવે છે કે એક માતા સો શિક્ષકની ગરજ સારે છે. સો શિક્ષક જેટલું શિક્ષણ નથી આપી શકતા એટલું એક માતા પોતાના પુત્રને શિક્ષણ આપે. તો ભૂલ કોની છે? માતાની જ થઈ ને, બરાબર? જેવી રીતે એક દ્રષ્ટાંત આપણે બીજું લઈએ કે એક છોકરો એક ભાઈને ફાંસીની સજા આવી, બરાબર? ફાંસીની સજા આપવામાં આવી એટલે ફાંસીની સજા જ્યારે આપે ત્યારે એને કહેવામાં આવતું હોય છે ને કે ભાઈ સરકાર દ્વારા તારી છેલ્લી ઈચ્છા શું છે, છેલ્લી ઈચ્છાને પૂરી કરો, જેથી એ ભટકે નહીં. એનો અર્થ આમ છે કહેવાનો. તો એ છોકરાને છેલ્લી ઈચ્છા પૂછવામાં આવી એ ભાઈને, એટલે કીધું કે તારી છેલ્લી ઈચ્છા શું છે? તો કે મારી છેલ્લી ઈચ્છા એક જ છે, મારી માતાને મળવાની. એટલે તુરંત જ્યાં ફાંસી આપવાની જેલ હતી ત્યાં એ છોકરાની માતાને લઈ આવે છે, ભાઈની માતાને. એની માતા સાથે ભેગા કરે છે, માતા મળવા જાય છે. એટલે છોકરો ફેરવીને સોય ઝાટકીને એક લાફો મારે છે પોતાની માને જ. એની માને જ એક લાફો મારે છે ને તો એની મા પડી જાય છે. પછી ઊભી થઈને બધા દોડીને પકડી, ભાઈ કેમ તે તારી માને લાફો માર્યો, જન્મ દેનારીને? કે મારી માને મારવાનું મારું એક જ કારણ છે કે અત્યારે જે હું ફાંસીના માચડે લટકવા જઈ રહ્યો છું તે ગુનેગાર અસલી મારી મા છે, હું નથી. મારી મા જ મોટી ગુનેગાર છે. તો કે કેવી રીતે? કે હું જ્યારે પહેલા ક્લાસમાં ભણવા જતો હતો, પહેલા ધોરણમાં, ત્યારે હું પાટીમાં લખવાની જે માટીથી, સફેદ માટીથી બનેલી પેન હતી, હું પેન ચોરી આવ્યો. પેન ચોરી આવ્યો અને મારી માને કીધું કે મેં આજે એક બીજા છોકરાને પેન ચોરી લીધી. સારું બેટા, આપણે દસ પૈસા કે વીસ પૈસા બચ્યા કે એક રૂપિયો બચ્યો. પછી છોકરો બીજા ક્લાસમાં જાય છે, બરાબર, મતલબ બીજા ધોરણમાં જાય છે, ત્યારે પછી થોડું લખવાનું પણ આવતું હોય છે. પછી સિસ્પેન આવે લાકડાની, એટલે છોકરો સિસ્પેન ચોરી આવ્યો અને માતાને કીધું કે માતા આજે મેં સિસ્પેન ચોરી લીધી. માતાએ કીધું કે આપણે બે રૂપિયા બચ્યા. ફરી એમ આગળ વધતો જાય છે છોકરો, ધીરે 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 આગળ વધતો વધતો પછી પુસ્તકોની પણ ચોરી કરવા લાગ્યો, બીજાની નકલો પણ કરવા લાગ્યો. એટલે માતાને કહે કે મા, કે આજે મેં આ નકલ કરી બીજાની, એનો પાસ થઈ ગયો, આજે મેં આ પુસ્તકો ચોરી લીધા. પછી ધીરે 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 આગળ વધવા માંડ્યો. એટલે માતા એને પ્રોત્સાહન આપતી હતી, ઉલટાની શાબાશી આપતી હતી. એમાં પછી છોકરાઓ જે ઘરેથી પૈસા વાપરવા લઈ જતા હોય છે, પાંચ પાંચ દસ દસ રૂપિયા હાલના યુગમાં નથી લઈ જતા છોકરા, ભાગ લઈ જતા હોય, કોઈ પૈસા લઈ જતા હોય, એટલે છોકરાઓના દફતરોમાંથી પૈસા પણ ચોરી કરવા લાગ્યો. માતાને જઈને કહે, માતા આજે મેં જો બે ચાર છોકરાઓના પૈસા ચોરી લીધા, આ ત્રીસ ચાલીસ પચાસ રૂપિયા લ્યો માતા. એટલે માતા કહે વાહ બેટા, સારું કર્યું. તો આવી રીતે હું ધીરે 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 બગડતો ગયો, બગડતો ગયો, બગડતો ગયો અને અત્યારે હું મોટી ચોરીના કેસમાં ફસાઈ ગયો ફસાઈ ગયો. ચોરી ઉપરાંત જ્યાં ચોરી કરવા ગયો તો ત્યાં માણસો જાગી ગયા, એટલે મેં બે ચાર માણસોને મારી પણ નાખ્યા.
બરાબર? તો એ ગુનામાં, ચોરી અને ખૂનના ગુનામાં, બે ચાર ખૂનના ગુનામાં મને આ ફાંસીની સજા આપવામાં આવી છે. ગુનેગાર કોણ? મારી મા. કારણ કે જે દિવસે હું પહેલા ધોરણમાં બેઠો હતો અને પાટીમાં લખવાની માટીથી, સફેદ માટીથી બનેલી જે પેન હતી, હું ચોરી આવ્યો, તે દિવસે જ મને જો મારી માએ એક ઝાપટ મારી હોત ને કે બેટા આ ચોરી ન કરાય, તો આ અત્યારે આટલા ઊંચે હું પહોંચ્યો હોત. આગળ આગળ મારી ચોર બનાવવાનું કારણ મારી મા જ છે. મારી માએ મને જો સારો સંસ્કાર આપ્યો, એ જ દિવસે મને ભલે એક લાફો માર્યો હતો, હું તો બચ્ચું હતું નાનું, અને સંસ્કારો આપ્યો હોત કે બેટા ચોરી ન કરાય, તો હું આ અત્યારે ફાંસીના માચડે ન હોય. એટલા માટે મોટી ગુનેગાર જો કોઈ હોય તો એ મારી મા છે. તો મિત્રો, આ દ્રષ્ટાંત ઉપરથી એટલું જ સમજવાનું છે કે આપણા દીકરીઓ, આપણા દીકરાઓ લૌકિક દ્રષ્ટિએ જે બગડતા હોય છે ને, એનું મુખ્ય કારણ એના મા બાપ છે. કારણ કે એના મા બાપ જ્યારે છોકરી કે છોકરો બાળક હોય છે ત્યારે એને શિક્ષણ નથી આપતા અને સંસ્કાર પણ નથી આપતા અને સત્યનો સત્યનો રસ્તો પણ નથી બતાવતા. તો બચ્ચા બગડે છે એનું કારણ શું છે? પોતાના મા બાપ રેઢા મૂકી દે, રખડતા જ્યાં ત્યાં મન ફાવે એમ કરવા દ્યો, તો તો પછી બચ્ચા એવો ટાઈમ આવવાનો જ છે, ફાંસી પાછળ ચડવાનો વારો આવે ને મા બાપ એ દુઃખી દુઃખી થઈ જાય. તો બરાબર આ જ રીતે મનરૂપી જે છોકરો છે એને પોતાની સુરતારૂપી માં જ્યાં સુધી કંટ્રોલ નહીં કરે તો એક દિવસ એવો આવશે કે તમને ફાંસીના માચડે ચડાવી દેશે. કઈ ફાંસી? આ તો ઓલાને તો એક જ ફાંસી મળી, પણ આ ચોરાસી લાખની ફાંસી આપશે. ચોરાસી લાખ જીવામાં ભટકતું ભટકતું મરવું પડશે. મરવું એટલે ફાંસી જ થઈ ગઈ ને, ફાંસીમાં સરવાળે મરવાનું જ આવે. એટલા માટે આ મનરૂપી છોકરાને પોતાની સુરતારૂપી માં જો કંટ્રોલ કરે તો મેળ પડે, બરાબર? પણ અહીં તમે માતાને જ ગુરુ સમજી લ્યો, હે, અને છોકરાને, મનરૂપી છોકરાને શિષ્ય સમજી લ્યો, અને પિતાને તમે પરમ ગુરુ સમજી લ્યો. જેમ તમારે સમજવું તેમ. તો આ મનરૂપી છોકરાને જ્યાં ત્યાં ભટકવા ન દેતા, દેહધારી કોઈ સાચા સદગુરુ મળી જાય તો આ મનરૂપી છોકરાને સારા સંસ્કારો આપો, સત્યના રસ્તે ચલાવો, જ્યાં ત્યાં ન દોડાવો, છલ કપટમાંથી કાઢી આ મનરૂપી છોકરાને સત્યના રસ્તે ચલાવો. તો મન એક એવી તાકાત છે, એવી શક્તિ છે કે જેવા તેવાથી કંટ્રોલ નથી થાય. ભગવાન અર્જુન સ્વયં ગીતામાં ભગવાનને કહે છે, ભગવાન અર્જુન ભગવાનને સ્વયં ગીતામાં કહે છે કે હે ભગવાન, આ મનને વશ કરવું અને પવનનું પોટલું બાંધવા સમાન છે. જો પવનનું પોટલું બંધાય તો આ મન બંધાય. ત્યારે ભગવાન કૃષ્ણ જવાબ આપતા કહે છે કે હે અર્જુન, હું માનું છું કે મનને વશ કરવું ને પવનનું પોટલું બાંધવા બરાબર છે, પરંતુ અર્જુન અભ્યાસથી એ વશમાં થાય છે. તો અભ્યાસ કરો. ઘણીવાર હું કહું છું કે રેઢિયાર ઢોરને તમે એક ખીલે બાંધી દો, એક બે વર્ષ બાંધો એટલે રેઢિયાર ઢોર કોઈ દિવસ છૂટ રહી ગયું ત્યાં આવીને બેસી જાય. એવી જ રીતના મન રેઢિયાર ઢોર બની ગયું છે. તો આ મનરૂપી રેઢિયાર ઢોરને ગુરુનો આપેલો જે ઉપદેશ છે એ ખીલે બાંધી દો. પણ આપણે ખીલે બાંધતા જ નથી, જ્યાં ત્યાં ભટકવા જ નહીં રેઢિયારની જેમ. તો પછી ભાઈ ફાંસીના માચડે ચડાવી દેશે, ચોરાસીના ફાંસીના માચડે, બરાબર. આવી જ રીતે આ મન છે ને, એ મનરૂપી રાજાએ દાસી જીવણ બાપાને આ ધરતી, આકાશ, વાયુ અને અગ્નિ પાંચ તત્વની જેલમાં પૂર્યા હતા. પછી ગુરુ ભીમ સાહેબ જે છે, ભીમદાસ બાપા જે છે ગુરુ, એ જ પરમાત્મા છે. એ પરમાત્માએ દાસી જીવણ બાપાને ગુરુ જ્ઞાન આપ્યું. ગુરુ જ્ઞાન આપી અને આ મનરૂપી રાજાને વશ કર્યો, મનરૂપી રાજાને મનાવી લીધો અને વશ કર્યો અને વિષય વાસનાઓના તાળા તોડી નાખ્યા હતા દાસી જીવણ બાપાના. દાસી જીવણ બાપાના ગુરુ ભીમદાસ બાપાએ જ્ઞાન આપીને જે તાળા મારી દીધા હતા વિષય વાસનાના, એમાં શ્વાસોશ્વાસની ક્રિયા જે છે એની અંદર જે સોહમ શબ્દ છે એ સોહમ શબ્દની ચાવી આપી, સોહમ શબ્દની ચાવી આપી અને દસમા દ્વારના તાળા ખોલી નાખ્યા અને જેલમાંથી આઝાદ થઈ વિષય વાસનાઓના તાળા તોડી નાખ્યા, જેલમાંથી આઝાદ થઈ અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી ચૂકી ગયા થઈ ગયા હતા. તો આવી રીતે આ મનરૂપી રાજાએ બધાને આ પંચ તત્વની જેલની અંદર પૂરીને વિષય વાસનાઓના તાળા મારી દીધા છે. પણ સાચા ગુરુ જ્યારે મળે ત્યારે વિષય વાસનાઓના તાળા તોડે અને આ પાંચ તત્વની જેલમાંથી, બંધનમાંથી આઝાદ કરે અને મુક્તિ મોક્ષ સુધી પહોંચાડી દે.
હકીકત આમ છે. દાસી જીવણ બાપાને આ શરીરરૂપી, આ દેહરૂપી જેલમાં પૂર્યા હતા. મન છે એ રાજા છે અને વિષય વાસનાઓના તાળા મારી દીધા હતા અને સાચા દેહધારી સદગુરુ મળ્યા, સોમ શબ્દની ચાવી આપી ને તાળા ખોલી નાખ્યા, વિષય વાસનાના તાળા ખોલી નાખ્યા અને પછી આ પાંચ તત્વની જેલમાંથી આઝાદ થઈ અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી ગયા હતા. આ વાત સાચી છે, બરાબર? તો જય ગુરુદેવ. હા, જય ગુરુદેવ.
હા, રેડી, સમજાઈ ગયો. સરસ, જબરજસ્ત ખુલાસો કર્યો.
સારું, તો સત્ય સનાતન ધર્મની.
ધર્મની જય હો.